નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે tat એસ અને tat એચએસ એટલે કે નવથી બારમાં જે સાત હજાર પાંચસોની જગ્યા આપવામાં આવી છે, આ જગ્યામાં વધારો થાય એટલા માટે હાલમાં એવું આયોજન થયું છે કે જિલ્લા કલેક્ટર કચેરીએ આપણે આવેદનપત્ર દરેક ઉમેદવારોએ આપવાનું છે. તો એની માહિતી તમને મળે એટલા માટે આ વિડીયો ખાસ તમારા માટે બનાવ્યો હતો મિત્રો. તો તમે બધા જાણો જ છો કે નવથી બારમાં જ્યારે પરીક્ષા યોજાણી ત્યારે જોઈએ તો ચાલીસ હજાર આસપાસ આ ઉમેદવારો પાસ થયેલા હતા નવથી બારમાં. હવે એમાં જુઓ તો સાત હજાર પાંચસોની હાલમાં ભરતી જાહેર કરી છે. તો એકંદરે જોઈએ તો ગુજરાતમાં નવથી દસ અને અગિયારથી બારમાં સામાન્ય જોયો તો પંદર હજાર આજુબાજુ જગ્યાઓ ખાલી જોવા મળે છે મિત્રો. બીજું કે આપણે જે ચોવીસ હજાર સાતસોની જાહેરાત કરી તેમાં જૂના શિક્ષકો અને આચાર્યો પણ તેમાં સમાવેશ કર્યો છે. તો એકંદરે જોઈએ તો આ બદલી કેમ્પ બાદ જૂના શિક્ષકોની અને આચાર્યોની જો જગ્યા ખાલી પડી એટલો આંકડો આપણે જોઈએ તો તે જગ્યા જુઓ તો સાત હજાર આજુબાજુ એવા જગ્યાઓ પડશે કે જે આ જૂના શિક્ષકો અને આચાર્યોથી જે બદલી કેમ્પ થશે. તો મિત્રો, આ જે કાંઈ સાત હજાર આજુબાજુ જગ્યા ખાલી પડે એ આપણી આ હાલમાં જે ભરતી ચાલે છે તે ભરતીમાં આ જગ્યાઓ કન્વર્ટ થાય એટલા માટે દરેક મિત્રોએ જાગવું પડશે મિત્રો. તો હાલમાં નવથી બારમાં જગ્યા વધારવા માટે દરેક ઉમેદવારોએ સોમવારે જિલ્લાની કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવાનું એક આયોજન થયું છે મિત્રો. તો સમગ્ર ગુજરાત રાજ્યના જે મિત્રો જગ્યા વધારવા બાબતે જો tet tat મિત્રો એકત્ર થશે અને એકજૂથ થશે તો ચોક્કસ જે રીતના આપણી ભરતી આવવાની કોઈ એંધાણ નહોતા અને જે રીતના મહેનત કરી તો આપણી ભરતી આવી, એવી જ રીતે જો મિત્રો તમે આ જગ્યા વધારવા બાબતે પણ મહેનત કરશો તો ચોક્કસ આ નવથી બારમાં જગ્યા વધારવામાં આવશે મિત્રો. તો આમ એક જોઈએ મિત્રો, તો તમારો એક પ્રયાસ મિત્રો તમારા ઘરને અંજવાળું તો આપશે, પરંતુ આપણા જેવા હજારો tet tat બેરોજગાર ઉમેદવારોના ઘરમાં પણ એક પ્રકારનું તમારું પ્રયત્ન અંજવાળું પાથરશે મિત્રો. તો આ રીતના આયોજન આગામી સોમવારે પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આપણે આ આયોજન દરેક મિત્રોએ કરવાનું છે, જેમાં જિલ્લાની કલેક્ટર ઓફિસે જઈને તમારે આ આવેદનપત્ર આપવાનું છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે આવેદનપત્ર છે એ આપણે કલેક્ટર ઓફિસે દરેક મિત્રોએ સાથ અને સહકાર આપવાનો છે. બીજું કે મિત્રો, આ આવેદનપત્રની પીડીએફ જુઓ તો આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક હું મૂકી દઈશ, તો તમારે જે મિત્રોએ ફરજિયાતપણે બને તો ફરજિયાતપણે આમાં આપણે આ રજૂઆત કરવાની છે, તો તે મિત્રોએ ડિસ્ક્રિપ્શનમાંથી પીડીએફ લિંકની છે તે ડાઉનલોડ કરી લેજો મિત્રો. તો એક વાત આપણે આ આવેદનપત્ર ધ્યાનથી જોઈએ કે તેમાં કઈ કઈ વિગતો આપણે માંગણી મૂકી છે, તો આપણે એકવાર નજર કરીએ મિત્રો. સૌપ્રથમ તો મિત્રો તમારે અહીં તારીખ મારવાની છે અને આ ડાબી બાજુ જે છે એ તમારે પોતપોતાના જિલ્લામાં જે કાંઈ અધિકારી હોય કલેક્ટર કચેરીમાં, જેમ કે પ્રતિશ્રી કલેક્ટર સાહેબ, તાલુકો, જિલ્લો, જે કાંઈ વિગત હોય એ તમારે લખવાની છે મિત્રો. તો આપણે જોઈ લઈએ. સૌપ્રથમ તો વિષયની વાત કરીએ તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ધોરણ નવથી બારની શિક્ષણ સહાયક ભરતીની જગ્યામાં વધારો કરી ક્રમિક ભરતી પ્રક્રિયા ઝડપી થાય એ બાબતે આપણે આ રજૂઆત છે મિત્રો. તો આખું આપણે વાંચી લઈએ. ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં tat એસ અને tat એચએસની દ્વિસ્તરીય પરીક્ષા લેવાયેલ હતી, જેમાં કુલ આડત્રીસ હજાર સાતસો ત્રીસ જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા પાસ કરી છે. રાજ્ય સરકારી રાજ્યમાં સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અંદાજિત શિક્ષણ સહાયકોની પંદર હજારથી વધુ જગ્યાઓ હાલમાં મિત્રો ખાલી જોવા મળે છે. તેમજ એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધીમાં ઘણા શિક્ષણ સહાયકો નિવૃત્ત પણ થવાના છે. તેની સામે માત્ર સાત પાંચસોની શિક્ષણ સહાયકોની ભરતી આ રાજ્ય સરકારના નિર્ણયથી લાખો ઉમેદવારોને અન્યાય થાય છે મિત્રો. તો અંદાજિત સાત પાંચસોની જૂના શિક્ષકો અને બારસો જેટલા આચાર્યોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેમની ખાલી પડેલી અંદાજિત જગ્યા જોઈએ મિત્રો તો છ હજાર નવસો જેટલી જગ્યાઓ હાલમાં આપણને ખાલી પડશે. તો આ જગ્યાઓને આ ચાલુ ભરતીમાં સમાવેશ કરવામાં આવે તો ઘણા ઉમેદવારોને લાભ મળી શકે એમ છે. તો આપ સાહેબશ્રીને રજૂઆત કરીએ છીએ કે રોસ્ટર પ્રમાણે મોટી સંખ્યામાં જગ્યાઓ ખાલી હોવાથી રાજ્યના શિક્ષણ ઉપર પણ ગંભીર અસરો થઈ શકે છે. તો આપ સાહેબશ્રી આ બાબત ધ્યાને લઈને શિક્ષણ વિભાગને સાત પાંચસો શિક્ષણ સહાયકની ભરતીમાં વધારો કરવા સૂચન કરશો તો અમારા જેવા ઘણા ઉમેદવારોને ન્યાય મળી શકે એમ છે. વધુમાં જણાવવાનું કે ભરતી પ્રક્રિયા ક્રમિક રીતે કરવામાં આવે તેવી અમારી ખાસ નમ્ર વિનંતી છે, જેથી ઉમેદવારો રિપીટ થતાં અટકે અને વધુમાં ઉમેદવારોને રોજગારીની તક મળે. ઘણા ઉમેદવાર મિત્રોને વયમર્યાદાનો પણ પ્રશ્ન છે, તેમજ પારિવારિક જવાબદારી હોવાથી વારંવાર પરીક્ષાની તૈયારી કરી શકાય તેમ નથી. ભરતી પ્રક્રિયામાં નાહક વિલંબ થઈ રહેલ છે. આથી ભરતી પ્રક્રિયાને આડે આવતી તમામ અડચણો તાત્કાલિક દૂર થાય તેમજ સાત પાંચસોની જગ્યામાં વધારો કરી ઝડપથી ક્રમિક ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે તેવી અમો ઉમેદવારો આશા રાખીએ છીએ. ઉપરોક્ત બાબતે આપની કક્ષાએથી યોગ્ય પગલાં લઈ અમો ઉમેદવારોની લાગણીને માંગણીને ન્યાય આપશો એવી અમારી નમ્ર વિનંતી છે. તો આ રીતના મિત્રો, આપણે રજૂઆત પોતાની વિવિધ માંગણીઓ આવેદનપત્રમાં આપણે જણાવી છે. તો નીચે તમારે આપનો વિશ્વાસ, જે કાંઈ ઉમેદવારો આમાં આવેદનપત્રો આપવા જાય ત્યારે દરેક મિત્રોએ પોતપોતાની સહી સિગ્નેચર જે કંઈ કરવાની હોય એ કરી નાખજો, જેથી કરીને એ જિલ્લામાં કેટલા ઉમેદવારોએ રજૂઆત કરી છે તેનું સરકારને ખ્યાલ આવે. તો આ રીતના આપણે સોમવારે પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ નવથી બારમાં જગ્યામાં વધારો થાય એટલા માટે આપણે કલેક્ટર કચેરીએ દરેક મિત્રોએ પોતપોતાના જિલ્લામાં જે તે અધિકારીઓને રજૂઆત કરવાની છે મિત્રો. બીજું કે ઘણા મિત્રોને પોતાના વતનથી જિલ્લા કલેક્ટર કચેરી દૂર હોય તો તે પોતાના તાલુકામાં પણ મામલતદાર ઓફિસને આ અંગે આવેદનપત્ર આપી શકે છે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આગામી આપણું જે કાંઈ આયોજન હતું એ આપને માહિતી મળે એટલા માટે આ માહિતી આ માહિતી પહોંચાડવા માટે આ વીડિયો ખાસ બનાવ્યો હતો. આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે મિત્રો. તો દરેક મિત્રોએ પચીસ અગિયાર બે હજાર ચોવીસ સોમવારે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા જવાનું છે મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.